હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન ન્યૂ નાલંદા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એસ એસ આર્ટસ કોલેજ પાંથાવાડા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વાવ થરાદ જિલ્લાના રાહ તાલુકાના ચાંગડા ગામે પ્રાકૃતિક કૃષિ મોડેલ ફાર્મની મુલાકાત લીધી. પ્રગતિશીલ ખેડૂત દિનેશભાઈએ બધા આવેલા વિદ્યાર્થીઓને પોતાના ફાર્મ વિશે માહિતગાર કર્યા. આવેલા પ્રોફેસરે કહ્યું કે ઓર્ગેનિક ખેતી કરવી જોઈએ અને રાસાયણિક ખેતીનો બહિષ્કાર કરવો જોઈએ. ભવિષ્યમાં કેન્સર જેવી બીમારી સામે ઓર્ગેનિક ખેતી હશે તો આપણે લડી શકીશું એવું પણ કહ્યું.
બીમારી છે, સમસ્યા છે, એ ખૂબ જ ડગલે ને પગલે વધતી રહી છે. તો જો ઓર્ગેનિક ખેતી હશે તો આવી બધી સમસ્યાઓથી આપણે આનું નિરાકરણ લાવી શકશું. અમે આજે એસએસ કોલેજ પાંથાવાડા તરફથી અહીંયા દિનેશભાઈની જે ઓર્ગેનિક ખેતી છે ચાંગડાની અંદર મુલાકાત લીધી અને અમને ખૂબ જ બહુ સારું લાગ્યું.